જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં થયો તે બદલ પીપલોદના મુસ્લિમ સમાજ દ્વારા પિપલોદ પોલીસ સ્ટેશનમાં આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં 22/4/2025ના રોજ જે હુમલો થયેલ હતો તેમાં બે વિદેશી તથા 26 હિન્દુ ભારતીય નાગરિકો હતા. આજે પીપલોદના મુસ્લિમ સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધીને નમાઝ પડ્યા હતા અને શોક વ્યક્ત કર્યો હતો. પીપલોદના મુસ્લિમ સમાજ દ્વારા પીપલોદ મસ્જિદથી પિપલોદ પોલીસ સ્ટેશન સુધી એક રેલીનું આયોજન કરેલું હતું અને ત્યારબાદ દાહોદ ગોધરા બારિયા રોડ ચોકડી ઉપર આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને 2 મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. પીપલોદના મુસ્લિમ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. પીપલોદ પંચાયતના સભ્ય સુરેશભાઈ દરજી, કેજીએન કમિટીના પ્રમુખ સિરાજભાઈ મંસૂરી, રિઝવાનભાઈ મીઠાભાઈ, સલીમભાઈ મંસૂરી, ખલીલભાઈ કાપડિયા, મોહમ્મદભાઈ પઠાણ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને પીપલોદ ગામના મુસ્લિમ સમાજ દ્વારા આક્રોશ સાથે આતંકવાદી વિરુદ્ધ પીપલોદ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, દાહોદ.